આણંદ જિલ્લામાં 480 પૂર અસરગ્રસ્ત લોકોને સત્વરે 3.19 લાખથી વધારે રકમની કેશ ડોલ્સ ચૂકવી દેવામાં આવી છે. આજરોજ 2જી સપ્ટેમ્બરના બપોરે 3 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે સમગ્ર રાજ્યમાં ગત દિવસોમાં ભારે વરસાદના કારણે ઊભી થયેલી અતિવૃષ્ટિની પરિસ્થિતિને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશી ભર્યા નેતૃત્વમાં પ્રશાસન રાઉન્ડ the clock કાર્યરત રહીને આપદાના સમયમાં લોકોની પડખે ઊભું રહ્યું છે. આણંદ જિલ્લામાં પણ આવી પડેલ આકાશી આફતના સમયમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપનાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા જિલ્લામાં વિસ્તારોમાં સંવેદનશીલતા સાથે કાર્ય કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ અતિવૃષ્ટિ બાદ માત્ર ગણતરીના કલાકોમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી ઝડપભેર હાથ ધરીને અસરગ્રસ્તોને કેશ ડોલ્સ તથા ઘરવખરીની નુકસાનની સહાય ચૂકવવામાં આવી છે. જિલ્લામાં પૂરથી અસરગ્રસ્ત 480 લોકોને કુલ રૂપિયા 3.19 લાખથી વધારે રકમની કેશ ડોલ્સ ચૂકવી દેવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ જિલ્લામાં 590 અસરગ્રસ્ત પરિવારોને રૂપિયા 21.92 લાખ ઘરવખરી સહાય પેટે પણ ચૂકવવામાં આવ્યા છે.